જય માતાજી મિત્રો, અત્યારે આપણે ધાંગધ્રા તાલુકાના વાવડી ગામની સીમમાં આવેલ સાંઢપાળિયા દાદાના સાનિધ્યમાં છીએ. તમે જે સામે જોઈ રહ્યા છો તે સાંઢપાળિયા દાદાની ખાંભી છે અને બાજુમાં ગેલા બાપાની ખાંભી છે. આનો ઇતિહાસ પહેલાં પણ આપણે રજૂ કરી ચૂકેલા છીએ, પરંતુ આપણે આ સાનિધ્યની અંદર વાત કરવી છે. અહીંની અંદર જે મંદિરની અંદર સેવા પૂજા આપી રહેલા ચતુરબાપા અને એમના દીકરા બળદેવભાઈની સાથે એક જેસડા ગામની અંદર જે છે ઢોલીની ખાંભી આવેલી છે, એના વિશે એક સરસ મજાનો અહેવાલ જે છે એ તમારી સમક્ષ જે છે આપણે રજૂ કરવો છે. આ જે સ્થાન છે એ મેં તમને જેમ કહ્યું કે સાંઢપાળિયા દાદાનું સ્થાન છે. ચતુરબાપા રામ રામ.
રામ રામ.
અને બળદેવભાઈ પણ છે, બળદેવભાઈને પણ આપણે રામ રામ. બળદેવભાઈ, અમારા દર્શક મિત્રો થકી પણ ચતુરબાપાની સાથે આપણે પહેલાં પણ એક વખત વાત થયેલી છે અને સરસ મજાનો ઇતિહાસ છે, ખાસ કરીને શૌર્યતાની વાત છે. જેસડા ગામની અંદર પહેલાંના સમયની અંદર રજવાડા હતા નાના નાના. એ વખતની અંદર રજવાડાની અંદર શું હોય કે ઢોલીનું કામ તો શું હોય, ખાસ કરીને યુદ્ધના મેદાનની અંદર સૌથી મોટામાં મોટો સિંહ ફાળો હોય. તો જ્યાં સુધી ઢોલ જે છે ધીંગાણાનો ન વગાડે ત્યાં સુધી શૂરવીરતાને જે છે એ ખરેખર એમ કહેવાય કે શૌર્યતા જે છે એને પ્રકટ કરવાનું કામ જે છે એ ઢોલીનું હોય છે. ધીંગાણાનો ઢોલ વગાડનાર કોઈ દી જે છે એ મોરો નથી હોતો. ઘણી જગ્યાએ આપણે સાંભળેલું છે કે ઢોલી પણ જે છે એ ખરેખર એમ કહેવાય કે એ એક એનો સમય હોય છે, એનો દોર હોય છે. ઢોલ વગાડતા વગાડતા એને પણ જે છે એ શૂરવીરતા ચડી જતી હોય છે ને એ પણ છે એ ઢોલને એક બાજુ મૂકીને એ ખરા મોકા ટાણે છે તલવાર લઈને એ પણ મેદાનની અંદર ઉતરી જતા હોય છે અને એ રીતે એ પણ જે છે એ કામ આવી જતા હોય છે. તો આ એક સરસ મજાનો પ્રસંગ છે, જેસડા ગામનો છે. આજની તારીખે પણ ત્યાં ઢોલીની ખાંભી છે, એની ઘણી માન્યતાઓ છે. આપણે બળદેવભાઈના મુખે પણ સાંભળશી. પણ દાદા જે છે એમની ઉંમર પણ બહુ મોટી છે, 85 વર્ષની ઉંમર છે અને દાદાનું નામ છે ચતુર દાદા. આપણે એમની સમક્ષ જે છે એ મંડાણ જે છે એ આપણે મંડાવશી. દાદા, તમારું ગામ જે છે એ જેસડા છે અને ઉંમર જે છે એ 85 વર્ષ તમે મને જેમ કીધું આગળ, એટલે આપણે દર્શક મિત્રોને બતાવી રહ્યા છીએ.
હા, જેસડા હે, 85 વર્ષ.
તો તમારા ગામની અંદર એ જે આ જે ઢોલીની જે વાત છે, બરોબર, એનો ઢોલીનો ટીંબો તમે કીધો કે ઢોલીની ધાર, બરોબર, એના વિશે થોડીક બે શબ્દની અંદર તમે વાત કરશો.
હા, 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 હા. તો અહીંયા હામું હામું ઢેંગાણું થયું મોટા મોટા માણસોનું.
હા હા.
ઢેંગાણું થયું એટલે ઢોલ વગાડતા હતા.
હા હા.
એટલે ઢોલ વગાડતા વગાડતા એ ઢોલીને ફુરાટન ચડ્યું અને ઢોલ બંધ થઈ ગયો અને એ કાયમ આવી ગયો એટલે માથું અહીંયા પડી ગયું અને એનું ધડ અમારા ગામથી જેસડાથી ઉગમનું ધડ આવ્યું.
હા હા. હા હા. પડી ગયું. ઉગમણું હા હા હા
અહીંયા અત્યારે ધડ પડ્યું છે, અહીંયા પાર્યો અહીંયા છે.
હા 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 હા. પછી પારિયા વિશેની તમે જે માન્યતા કીધી કે ભાઈ એની ઘણી માન્યતાઓ છે, ઘણા લોકો એની બાધા અને આવું બધું રાખતા હોય, તો કયા કયા પ્રકારની બાધાઓ આવતી હોય છે ત્યાં?
હા હા, એટલે એના જો એને ઘણા માણસો એને ડોંગરીને રોટલો પણ માને છે.
ડુંગળીને રોટલાની બાધા.
ડુંગળી અને રોટલો બાજરીનો કે દાદા તમારા ઓલે અમે આવીને મૂકી દઈશું ખાંભી આવીને.
હા હા
એટલે એને તાવ આવતો હોય તો ઉતરી જાય, એને કોઈ માથું દુખતું હોય તો મટી જાય.
હા હા હા
એવી અત્યારે એની
માન્યતા.
સુવિધા માન્યતા છે અને કામ કરે છે ખોંભી
હા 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 હા. અને આજની તારીખે એ જે ખાંભી છે એ જેસડા ગામની અંદર મોજૂદ છે.
આજે. હા હા, મોજૂદ છે, અત્યારે પણ મોજૂદ છે.
હા હા હા.
તલાઈની બાજુમાં હે, તલાઈથી ઓતરાદી,
જેસડા ગામના તળાવની ઓતરાદી ભાગમાં
ઓતરાદી બાજુ ગામથી ઉગમણી.
ઉગમણી. હા હા. અને બે શબ્દની અંદર સરસ મજાનો ઇતિહાસ છે. આપણે બળદેવભાઈની પાસેથી પણ બે શબ્દોનો ઇતિહાસ એ જે ખાંભી છે, બળદેવભાઈએ ખાસ કરીને વાત કરેલી પહેલાં કે બાપાની સાથે તમે આ ખાંભી વિશે થોડી ચર્ચા કરજો, બહુ સરસ મજાની વાત છે. તો બળદેવભાઈ, તમને પણ હવે મોકો આપીએ છીએ એ ખાંભી વિશે જે ખાસ કરીને તમે પહેલાં આપણને વાત કરેલી, બરાબર, એ વિશે તમે થોડીક વાત કરશો.
હા બોલો. એટલે જે ઢોલીની ખાંભી છે એમ કહેવાય છે કે પહેલાં રજવાડા વખતે જે ઢીંગાણું થતું એટલે ઢીંગાણામાં ઢોલીને હંમેશા મોર રાખવામાં, આગળ રાખવામાં આવે છે મોખરે, કારણ કે જો ઢોલી પોતે જેવો ઢોલ વગાડે એવું માણસને હુરાતન ચડતું.
ઢીંગાણા થતા, મોખરે હોય ઢોલી, પુરાતન ચડતું.
એટલે જે ઢોલીને મોર રાખ્યો એટલે ઢોલી ઢોલ વગાડતો, એટલે ઢોલીને એવું હુરાતન ચડ્યું કે પોતાને હુરાતન ચડ્યું એટલે પોતે ઢોલ મૂકી અને હાથમાં તલવાર લઈ લીધી, અને તલવાર લીધી એટલે ઢીંગાણામાં યુદ્ધ કરતાં કરતાં પછી ઢોલીનું મસ્તક કાપી નાખ્યું.
હા, તલવાર લઈ લીધી, ઢોલી પણ કામ આવી ગયા.
એટલે ઢોલીનું મસ્તક કપી ગયું, પછી તોય ઢોલીને હુરાતન ચડ્યું એટલે ધડ લડતું લડતું આવ્યું.
હા હા હા
અને એમ કહેવાય છે કે ધડ લડતું લડતું આવી અને 5 કિલોમીટર જે મસ્તક કપી ગયું અને અહીંયાથી ધડ લડતું 5 કિલોમીટર દૂર અમારા ગામના પાદરમાં આવી અને ધડ જ્યાં પડ્યું ત્યાં અત્યારે ધડ પૂજાય છે.
હા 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 હા. અને
એમ કહેવાય છે કે કોઈ પણને તાવ આવ્યો હોય, માથું દુખતું હોય કે શરીરના કોઈ પણ રોગ હોય, દુખાવો હોય, તો એની દાદાની એવી માનગત રાખે છે કે ખાલી એક બાજરાનો રોટલો અને એક ડુંગળી અને ગોળ, આટલું જે એના પારે એના ચરણે ધરવાનું કહે એટલે તમારે કોઈ પણ ગમે એવો જૂનો તાવ હોય, કોઈ પણ શરીરનો દુખાવો હોય, રોગ હોય, તો એ દાદાની બાધા રાખે એટલે મટી જાય છે.
હા
આવો દાદાનો ઇતિહાસ છે.
હમ હમ. અત્યારના સમયની અંદર તો કેવું છે ખબર છે કે ભાઈ હવે તો આધુનિક ટેકનોલોજીનો સમય છે, દવાખાનાઓ ફૂલા ફાલા ચાલે છે, પણ આજની તારીખે પણ એક ભાવ જગત છે, કારણ કે લોકોની શ્રદ્ધા સાથે કોઈ ચેડા ન કરી શકે.
હા, ભાવ જગત છે. હા
બધાની પોતપોતાની, તમારી શ્રદ્ધા હોય, મારી શ્રદ્ધા હોય, ચતુર બાપાની હોય, બરોબર.
હા હા
આ જગત જે છે ને એ શ્રદ્ધા અને ભાવથી જ હાલી રહ્યું છે.
હા
વિજ્ઞાન વિજ્ઞાનની જગ્યાએ સત્ય છે અને ભાવ જે છે ભાવ જગત ભાવ જગતની જગ્યાએ સત્ય છે.
હા
આજની તારીખે પણ ત્યાં લોકો જે છે એ પોતાના ભાવથી તાવ તળિયા માટે ઘણા આવી મોટી મોટી બીમારીઓ માટે પણ બાધા રાખતા હોય અને એના કામ જે છે એ ભાવથી એમ કે શ્રદ્ધા અને ભાવથી થતા હોય છે.
હા, બાધા રાખે છે. હા, બાધા રાખે, બાધા રાખે. હા હા, ભાવથી. કારણ કે એની મોટી કોઈ માનગત જ નથી, ખાલી એક બાજરાનો રોટલો અને એક ડુંગળીનો દડો અને ગોળ, બસ આટલું જ ખાલી એને કરવાનું, બીજું કોઈ વસ્તુ નહીં.
રોટલો, હા હા હા, માનતામાં ખાલી બાજરાનો રોટલો અને એક ડુંગળીનો દડો અને ગોળ,
માનતામાં ખાલી આટલી જ વસ્તુ કરવાનું, એના ચરણે ધરી અને પગે લાગી લેવાનું કે દાદા અમારી બાધા માની લેજો, બસ માની લેજો.
અમારું કામ એટલે માની લે.
એટલે એવું દાદા કામ કરે છે.
તો દર્શક મિત્રો, હા હા હા, આ તો જેસડા ગામની અંદર આવેલ આપણે ઢોલી દાદા તરીકે આપણે એને વિનવવું છીએ, કારણ કે કોઈ પણ માણસ હોય, માની લો કે આની અંદર 18 વર્ણ હોય, સુરવીરતા છે એ 18 વર્ણની છે, બરોબર.
બહુ જૂનો ઇતિહાસ છે દાદાનો. હા હા હા
ઢોલી જે છે એ મુખ્ય પાત્ર છે યુદ્ધના મેદાનની અંદર. માની લો કે યુદ્ધના મેદાનની અંદર ધીંગાણું ધમધમ જામ્યું હોય અને એની ઢોલી વગરનું તો બધું નકામું જ છે, કારણ કે ઢોલીની દાંડી જે છે એ પડે એટલે સુરવીરતાને જે છે એ એમ કહેવાય કે મોખરો મળે, એને મેદાન મળે અને એ રોમે રોમની અંદર જે છે એ પ્રસરી જાય.
હા, જેવું. હા,
અને એની સાથે સાથે જે ઓલા રણની અંદર જે રણ મેદાનમાં યુદ્ધ લડવાવાળા યુદ્ધના જે સુરવીરો હોય, બરોબર, યોદ્ધાઓ હોય, એને તો તાન ચડે, એ વસ્તુ તો બરાબર જ છે કે એ ઢોલની દાંડી પડે એટલે યોદ્ધાઓને તો તાન ચડે, પણ હારે હારે જે ઢોલી હોય એને પણ એ પોતાના જે સુરવીરતા છે એને ઝીલવી ન હોય કે, એટલે એ ઢોલ જે છે ક્યારેક ક્યારેક તો એવું સાંભળેલું છે કે ઢોલીને તાન ચડે એટલે ઢોલને ફાડી નાખે, એટલે ઢોલ ફાડી જાય, ઢોલ તૂટી જાય.
યોદ્ધાઓ ઢોલીને પોતાને સુરતન ચડે એટલે પોતે ઢોલ મૂકી દે અને તલવાર હાથમાં લઈ લે.
અને ઘણી વખત એવું બને કે એ સુરવીરતાને પોતે ઘણી અંદર ઓલી આવી જાય, એટલે હા, એટલે એ સુરવીરતા આવે એટલે એની અંદર શું થાય કે ભાઈ પોતે જે છે પણ એ તલવાર લઈને રણ મેદાનની અંદર છે એ યુદ્ધના ઓલામાં કૂદી પડે અને એ જગ્યાએ ઢોલી પણ જે છે એ કામ આવી જતા.
હા, એનર્જી આવી જાય શરીરમાં. હા
આવી બધી સત્યઓ ગાથાઓ છે. અને ખાસ કરીને મોટામાં મોટું કહેવાનું કે આજની તારીખે જે આપણા વૃદ્ધો છે, ચતુરબાપા જેવા મોટી ઉંમરના જે છે, કમસે કમ બધા ચતુરબાપા 85 વર્ષની ઉંમરે પહોંચી ગયા છે. આવા જે વૃદ્ધો છે એમની પાસેથી આપણને આવા જે છે ભૂતકાળના ઇતિહાસો જે છે એ આજની તારીખે પણ જે છે સાંભળવા મળે છે. અને આ મિત્રો સત્ય ઘટના છે. ક્યારેક જો આપણને મોકો મળશે તો બળદેવભાઈની સાથે એ તમને જે ઢોલીની ખાંભી જે છે એના પણ તમને દર્શન કરાવીશું.
હા, બતાવ.
આ એક ઇતિહાસ હતો જે ઇતિહાસને આપણે જે છે આ વાવડી ગામની અંદર આવેલું સાંઢપાળિયા દાદાનું આ સાનિધ્ય છે. અને આ સાંઢપાળિયા દાદાનો પણ બહુ મોટો ઇતિહાસ છે. ઇતિહાસને જો તો તમને ટૂંકમાં કહું તો જે સાંઢ જે છે એ બાજુમાં ગેલા બાપાની આ ખાંભી છે. ગેલા બાપા જે છે એ વખતની અંદર જે છે એ ધણ ચારતા અને આ જે છે એ ધણ ખૂટ હતો અને ખૂટ જે છે એ ઠાકોર જ્ઞાતિની અંદર એક કઈ શાખાના કીધા, વિશ્યા શાખના ઠાકોર હતા.
વિષય શાક
એમનો જે છે એ ખૂંટ હતો અને એ ખૂંટ છે ધણખૂંટ હતો અને એ પણ જે છે એ આ જગ્યાએ છે એ ગાયોને વાળી જતા હતા. એની સાથે બાથે ધણની અંદર જે છે ગેલા બાપા કામ આવી ગયા અને સાથે સાથે આ જે ખૂંટ છે એ ખૂંટ પણ જે છે એ કામ આવી ગયેલો. એટલે અહીંયા જે છે ગેલા બાપાની બાજુની અંદર તમે એની પણ જે છે સાંઢપાળિયા દાદા તરીકે અત્યારે એને પૂજવામાં આવે છે. અને આ જે સ્થળ છે ત્યાં પણ એમ કહેવાય કે ઘણી પ્રકારની અનેરી જે બાધાઓ છે આવતી હોય છે. એના વિશે આપણે બે શબ્દની અંદર આપણે બળદેવભાઈ પાસે વિડીયોને એન્ડ કરતાં આપણે જે છે એમને પૂછશી.
સાંઢ પારિયા દાદાની બાધામાં ખાસ બાધાઓ જો આવતી હોય તો સાંઢ પાળિયા દાદાને ગાયું ભેંસોની ખાસ બાધાઓ આવે છે. જેમ કે ગા હોય અથવા ભેંસ હોય, જો દોવા ન દેતી હોય અથવા વિહાતી ન હોય કે એનું આચર વહી ગયું હોય, કોઈ પણ જાતની બીમારી હોય, રોગ હોય કે માંદું પડ્યું હોય, કંઈ પણ હોય તો એની એક ટક દૂધ, શ્રીફળ, અગરબત્તી અને ધજા ઘોડો આવી બાધા દાદાની રાખે છે.
ટૂંકની અંદર હા, પશુને કોઈ ટાઈપના રોગ હોય, કોઈ પણ રોગ પશુના, હા હા હમ હમ હા
અને તમારે બહુ જોરદાર કામ થાય છે.
હા હા
બહુ બાધાઓ અને દૂધ લઈને માણસો આવે છે.
હા હા હા. તો આવું આ સાંઢપાળિયા દાદા છે એનો ઇતિહાસ છે. પોતે અહીંયા રણસંગ્રામની અંદર એમ કહેવાય કે ગાયનું ધણ વળી જતા હતા અને તાણે સાંઢપાળિયા દાદા પોતે પણ જે છે એ ખૂંટ તરીકે એમ કહેવાય કે પશુ હતા, પણ એનામાં પણ એમ કહેવાય કે એક અનેરી શક્તિ એનું જે પ્રસાર હતો, પ્રસાર થયો એના હિસાબે તમે જુઓ કે અહીંયા જે છે કામ આવી ગયેલા. બાજુમાં ગેલા બાપા છે, અહીંયા બાજુમાં ઘણી માનગતો જે છે આવે એના ઘોડા છે.
અને
બાજુમાં તમે જુઓ અનેક પ્રકારની માણસો પણ પોતે બાધા રાખતા હોય છે. પશુનું તો કામ થાય જ છે, પણ સાથે સાથે મનુષ્ય પણ તમે જુઓ કે બાધા રાખતા હોય છે. કોઈને આંખે ઓછું દેખાતું હોય તો આંખોની માનતા હોય છે, કોઈને મસ્તકમાં કોઈ પીડા હોય તો એની હોય છે, ઘણા શરીરમાં કોઈ પીડા હોય તો એની પણ હોય છે. કાન તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના જે શરીરના જે ઓર્ગન હોય આપણે એ બધા ઓર્ગન જે છે એના ચિહ્નો અહીંયા આપણને જોવા મળે. અને 24 કલાક જે છે દાદાના સાનિધ્યમાં દીવો જે છે એ અખંડ પ્રગટી રહ્યો છે. બાજુમાં અગ્નિકુંડ છે અને સરસ મજાનું આ સ્થાન છે. મારા પરમ મિત્ર પણ મારી સાથે હતા. અમે બંને આ જગ્યાની મુલાકાતે ઘણા ટાઈમ પછી આવ્યા હતા. ચતુરબાપાની પાસે આપણે જે છે ઇતિહાસ સાંભળેલો થોડો ઘણો પહેલાં, તો આપણને કીધું એવું મનની એવી ઓલી થઈ કે દર્શક મિત્રોની સામે આપણે જે છે ઢોલીનો ઇતિહાસ આપણે લાવવો જોઈએ. એટલે આપણે ઇતિહાસને રજૂ કર્યો. પણ એમ કહેવાય કે આપણે જેસડા ગામે અત્યારે નથી, કદાચ તમને આગળ ભવિષ્યની અંદર જે છે એ વિડીયોની અંદર જે ઢોલી જે દાદા થઈ ગયા, જે પોતે સુરતાને કામ આવી ગયા, જેનું મસ્તક પણ એક અલગ જગ્યાએ છે અને પોતાનું ધડ પણ અલગ જગ્યાએ છે, એવી જગ્યા છે, એના પણ તમને દર્શન આગળ જતાં કરાવીશું. આ હતા ચતુરદાદા અને અમારા મિત્રો. કઈ ભાઈ કહેશો કંઈ બે શબ્દ?
જીધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
સરસ સરસ.
દાદા, એ મરદ માણા જે ધીંગાણા ઉતરે, હાથમાં હથિયાર લઈને આને એમ કહેવાય કે ઘોડા ઉપર સવાર થઈને ધીંગાણા ઉતરે, તો હામ હામી તલવારોની તાળીયું પડે, હામ હામે એમ કહેવાય કે તોપના મોરચા મંડાણા ધીંગાણું જામે કે ગડહડે ધોપત્યા ગગન ગોળા જરે ધણાણે ડુંગરા યાબ ધરતી, આ ધોમ જ્વાળા થકી આગ દ્રપાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી અને થડકિયા શેષને દીગ ફાળે થયા થંભિયા આગ દિને થાકી, અહીં દાગતા ગગડતા એકદમ ગાણના ફટકમાં ફાકડા કરે ફાકી, એના ભડાકા સુણંતા કેસરી ભાગતા જડાધર તોપતી સિદ્ધ જાગે, યુ હળહડે તોપત્યા મેદની હલબલાન ભલભલા બીકતી આજે ભૂપ ભાગે એવા ધીંગાણાની માલિપા આ કદાચ જવાનું હોય. ધીંગાણા ઉતરેલો મર્દમાણા જે છે ને એ ક્યારે પાછી પાની ન કરતો. કેમ? એ જ્યારે ધીંગાણા ઉતરતો ને ત્યારે એની અર્ધાંગીની એની પત્ની એમ કહેતી કે હે પિયુ, કાં તો મરજો ને કાં તો મારજો, પણ તમે પીઠ ન દેજો લગાર, નહીતર મારી સૈયરું મને મેણા મારશે કે આ તો કાયર નરની નાર.
લગાર મારશે.
અને એ સુરવીરો એમ કહેવાય કે ધીંગાણાની માલિપા મહાકાળના જડબા જેવી સેનાની સામે જાતા હોય પણ કોઈ દી પાછી પાની ન કરતા. અરે માથા પીડ્યા પછી ધડ લેડાના દાખલા છે. ત્યારે દોસ્તો આ જગ્યાએ હાંડ પાળિયા દાદાની જગ્યાએ આપણે બેઠા છીએ. આપણે ચતુર દાદાને સાંભળ્યા, આપણે બલદેવભાઈને સાંભળ્યા, ખરેખર ઇતિહાસની અનેક કડીઓ આપણને જાણવા મળી. તો વિશેષપણે વિનંતી તમને એ કરું કે અહીંયા તમે જ્યારે પણ આવો ત્યારે આ જગ્યાએ દર્શન કરવાને માટે આવજો. અને વિશેષપણે આ બધી જગ્યાઓ જે છે ને એ અમનામ નથી રહી, આની પાછળ કંઈક ને કંઈક એવું તત્વ કામ કરે છે, એના લીધે આ બધી જગ્યા આજે પણ મોજૂદ છે. ત્યારે બળદેવભાઈ આપણને કંઈક કહેવા માંગે છે. શૈલેષભાઈ.
શૈલેષભાઈ, મારે એક કહેવું છે તમને કે લગભગ 10 વર્ષ પહેલાં અહીંયા પારાયણ હતી, ત્યારે અહીંયા જે રામ સીતાના જે લગ્ન પારાયણમાં થાય એ વખતે લગ્ન થતા હતા. પછી અહીંયા કથા બેઠેલી એટલે બાપુએ કીધું કે ભાઈ ઢોલ વગાડતા વગાડતા આવતા હતા, જે ઢોલ વગાડતા વગાડતા આવતા હતા એટલે બાપુએ ના પાડી કે ભાઈ ઢોલ તમે અંદર ન લાવશો અને બારે ને બારે ઢોલ રાખજો, કારણ કે અંદર ન લવાય, આ હુરાપુરા છે, આને હુરાતન ચડે. પછી નથી કહેતા કે બધા મોજમાં આવી ગયા પારણમાં, એટલે કે ના આપણે ગાજતે વાજતે દાદાને પારે જવું છે, ઢોલ વગાડતું વગાડતું નાચતું નાચતું. પછી એવડે સમજ્યા નહીં, પછી ઢોલ વગાડતા વગાડતા અંદર આવ્યા અને જેમ ગેટની અંદર ગયા અને દાદાને હુરાતન ચડ્યું. પણ કેવું હુરાતન ચડ્યું ખબર છે કે આ દાદાનો ઓટો ફાટી ગયો, તમે જુઓ. અને અહીંયા મંડપ હતો, દાદાનો મંડપ હતો, એટલે મંડપ ઉડાડીને આ વંડાની બહાર ફેંકી દીધો, જેમ જાહેર પરચો આપ્યો, આખું ગામ જોવે એમ. આ સમસ્ત અહીંયા પારણમાં બેઠેલા સમસ્ત લોકો અહીંયા જોતા હતા કે ના દાદાએ પરચો આપ્યો. ઘણા બધા મંડપ હતા, પણ એક મંડપને જરા પણ પવન નતો લાગ્યો ને આ મંડપને ઉલારીને બહાર ફેંકી દીધો હતો. આવો જાહેર દાદાનો પરચો છે, હાંડ પાયા દાદાનો.
હમ હમ તો આ એક ઘટના હતી જેનું વર્ણન આપણને
મારે આ તમને ઇતિહાસ આટલો કહેવો હતો એટલે મારે તમને કહેવું પડ્યું કે ના આ દાદાનો જાહેર પરચો, કોઈ એમ ન કે ના
સરસ મજાની વાત છે. હા હા હા. તો આવું છે આ સાંઢપાળિયા દાદાનું સ્થાન.
જાણવા જેવો પરચો હતો.
અને આગળ તમને ભવિષ્યની અંદર અમે આપણા દર્શક મિત્રોને આપણે છે ને જેસડા તમે આવજો સાથે, આપણે એ ખાંભી જે છે ઢોલીની.
હા
આમ તો આપણે ઢોલી દાદા તરીકે એને વર્ણવીએ છીએ, બરોબર?
હા, ઢોલી દાદા.
કારણ કે એક સમર્પણની એ જગ્યા છે, શૂરવીરતાની જગ્યા છે અને શૂરવીરતાનું અહીંયા એક વર્ષનો સરસ મજાનો આપણે ઇતિહાસ વીણો તમે
હા, ઠીક છે. લગભગ એમ કહેવાય છે ગામથી 5 કિલોમીટર દૂર ઢોલીની ખાંભી છે.
છે, તો આપણે એના દર્શન આપણે દર્શક મિત્રોને જરૂરથી કરાવશી.
હા હા, ભલે ભલે ભલે.
તો અહીંયા આપણે વિડીયોને કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, અસ્તુ, ધન્યવાદ.